કેવું થયું ઈ હે એને લે.
એ તો બોલતું ના જ, બાકી હાનમાં તો બધું સમજતું.
તો બધું ઈ તો એવી દુઃખની વાત થઈ ગઈ, આપણે એમ થાય તો એવું થઈ ગયું લે.
કઈ ભગવાન ભગવાન ત્યાં થોડું કોઈનું હાલે.
બહુ કોઈનું હાલે. હાલે ને આ બાજુ હાલ, આ બાજુ હાલે, ફાડા જ મારવા. સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના કર, આમ જોઈને કર જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. તૈયાર તો થઈ ગઈ પણ હજી કેટલી વાર છે? પાંચ મિનિટની. સાડા નવમાં દસ ઓછી હતી ત્યાં શિવને તૈયાર કરી દીધી તો એને જાવું જાવું કરે. મેં કીધું તું ઘડીક ચારે ઘડીક ચારે, હજી પાંચેક મિનિટ પછી જવાનું છે. ટાઈમ થાય ત્યાં જવાય ને. તો કોણ આજ મૂકવા આવે એ કે
કાકા.
આજ છે ને એ કે કાકા મૂકવા આવે એ કે આજ દાદા નહીં, દાદા આમે કામમાં છે, નવરાઈ નથી દાદા, કામ કરે ને હાઠી ઉપાડવાનું કામ કરે છે. પપ્પા છે ને હાઠી ઉપાડે, એક ઓલા બીજા ભાઈ છે એ આવ્યા છે હાઠી ઉપાડે. ને ખાઈ લીધું? શું ખાધું?
છી.
દહીં ખીચડી ખાતા ખાતા કેવા ખેલ કર્યા તા તો કે બહુ ખેલ કેમ કરતી હતી કે ને તું મને ખાતા ખાતા એમ નહીં, આમ મને કેમ ભરી મૂકતી હતી?
બો.
ખોરામ બેહીને ખાય પછી એક એક બટકે મને વાલા કરે એટલે એને મોટું લુસાઈ જાય કા મારા કાલમાં લુસાઈ જાય એમ કરતી હતી ને ઘણી ઘણી કેવી તાણે એ તાણી હતી મમ્મી.
જય શ્રી કૃષ્ણ, સીતારામ બધાને હવાર હવારના બધાય મોજમાં ને બસ મોજે મોજ, રોજે રોજ. કા શિવ? હા, શિવના જવાનો ટાઈમ થઈ ગયો, થોડીક વાર છે. આજે તો કાકા મૂકવા આવશે, દાદા કામ કરે.
આજે હા એ કે આજ કાકાને જ કહે છે કે તમે જ મૂકી જાઓ, તમે જ મૂકી જાઓ કા.
હા.
ટાટા માર દીકરો, બાય.
બાબા.
પછી હા વાહ વાહ બે બે વાર ઓહો. આ સીવુન છે ને બેગ આપણે ગઈકાલે ધોયું હતું ને તે અસલના જો ડાગલા ઉજરા ઉજરા થઈ ગયા, થઈ ગયા ને? હે થોડા થોડા થઈ ગયા ને ડાગલા?
આમ જો એ ગલા, આમ જો તો કોલ દે તો કોલ કેમ દેવાય, કેમ દેવાય કે કોલ દે, કેમ દેવાય? હા દે દે, હા દે દે દે, હા જો એમ દેવાય કોલ. હાલ કેમ શીખડાયું? પાછો દે, કોલ દે. એમ નહીં, કોલ દેવાનું કેમ કીધું મેં? દે કોલ, કોલ દે. હા એમ દેવાય જો એમ. ગલો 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 બેહી જા, જાઓ બેહી જા, બેહી જા, બેહી જા. દે એકવાર, એકવાર દે તો કોલ દે તો. એ હા એમ દેવાય છે એમ. તો આને છે ને કોલ દેતા શીખડાવી દીધું, બે ત્રણ વાર કીધું તો હવે એને ખબર પડી ગઈ. દસ વાગી ગયા ને ચા પાણી છે ને દઈ દીધા. ભાવેશભાઈ સીવન મૂકવા ગયા, એ પછી ડાયરેક્ટ વાહ લગન ચા મૂકી દીધો એટલે આમથી દેવા ગઈ હતી. પપ્પા ને શંકરભાઈ ચોરિયામાં આવતા રહ્યા તમે
હા, થોડી ખાટી ઉપાડીને આવતો
<laughs> તો ભાવેશભાઈ કોલ દેતા મેં શીખડાવ્યું. કયો તો તમે કયો તો કોલ દે.
હા,
એને રાખવાનું છે આપણે, પારવાનું છે.
ગબ્બર હોય એનું નામ.
ગબ્બર. હાલો ભાઈ, ભાવેશભાઈ એનું નામ ગબ્બર રાખ્યું, ગબરું.
હા,
તો છે ને આમથી ગઈ હતી ચા દેવાતી. પેલા પપ્પાને ને શંકરભાઈને દઈ દીધો, પછી ઓલા માણસો ઓલા ખૂણે સેટ ઉતારવા પૂગી ગયા એટલે ત્યાં દઈ આવીને પપ્પાભાઈને સેટ આ બાજુ હતા. પછી આમ ઘુમરો અટાણ મેં આખા ખેતરમાં છે ને માર લીધો ને હવે જાઉં ઘરમાં કામ કરવા. ગલ્લું અહીંયા આવ્યું ને મેં કીધું ગલ્લું આજે એકવાર એમ તો કર લઉં, જરીક વાર તુલસી પાસે જઈ આવું, પછી જાઉં ઘરમાં કામ કરવા.
અરે
સાડા અગિયાર વાગી ગયા ને પપ્પા છે ને હવે ભાવેશભાઈને ઓલું કામ સીંધીને ગયા. એ કે હવે કે તું કરવા લાગ, હું એ કે જાઉં ને સીવું નહીં કે લેતો આમ. એટલે ભાવેશભાઈ ને શંકરભાઈ બે કરે છે. પાંચ છ હાયરું તો પડી ગઈ છે. ત્રણ ચાર પાંચ છ સાત ને આઠ, આઠમી કે નવમી હાર પાડે છે. આજ ભાવેશભાઈ ઘેર છે, ભાવેશભાઈ વારો આવ્યો ને
હાલો, જાઓ કપા ઉપાડવાનું કામકાજ.
કોઈને હાલો કરવું હોય તો
હા, મજા લેવી.
મજા લેવી હોય તો હાલ ગોવામાં પર કરવું પડે ને.
હા,
તો એમ કયો ને કે શિયાળો છે તે વાંધો ના આવે. બાકી જો ઉનાળે હોય તો મર રહી. અટાણે જો કે તડકો બહુ ન લાગે, આમ ધૂળનો પવન છે ને તડકો બહુ ન.
વાંધો ના આવે.
હા
સોંપીને પેલા વાંધો ના, આ નો કર્યું ને એટલે ફોડા ને ઉપડી જાય તરત, તૂટી જાય.
હમ એ વાત સાચી છે તમારી.
ન કરતા હોય ને એટલે.
બપોરા કરવાના હોય?
No.
નાવું ખાવું કે નાવું?
No.
શિવને હવાર કીધું તું કે આજે નાઈ નાઈ કરવાની છે, ગરમ પાણી અસલનું બપોર કરીને તને માથું ધોઈને નવરાવવાની છે. તાતા આવીને જટ દાદીને પૂછી આવી કે થઈ ગયું ગરમ પાણી થઈ ગયું નહીં? પૂછી આવી ને. શિયાળાના છોકરા સોર થઈ જાય નાવાના, એના બદલે અમારે તો છે ને, અને હવાર કીધું એટલે યાદ જ રહી. હાલ હવે ઝટી કે નાવા કયું ને ઉતાવળી થઈ ટુવાલને લઈને. મેં કીધું બપોરા તો કરી લેવા દે પછી હું બનાવી. હમ દાદી ના હાલ પૂછ ગરમ પાણી થઈ ગયું? હાલ પૂછી આવજે ગરમ પાણી થઈ ગયું.
એના જેવું તો કોઈ બોલતાય ન આવડે. ગરમ પાણી થયું, શું કરું?
No.
નાવ. હા, થઈ ગયું હો.
સીવું આવે ત્યારે રાખવું જ પડે ને.
હા, ગરમ પાણી થયું.
No, that's
મારે છે ને આ શિવુને કુવાની રજા હતી, બરોબર ને? રજા હતી ને? હે આમ જો તો, આમ તો જો, રજા હતી ને હુવાની? હા પાડે પાછી તો બપોરે નવરાવી દીધી. નવરાવી નથી તો એની મમ્મી શું કીધું એ કે હું પાંચ વાગ્યા સુધી હુતી રહી હાજી કે નાઈ લઈ ને એટલે ને નાઈ લીધું તો એને ખબર છે ને મને કે લાડવો ખાવો એ કે નાઈ લીધું પછી તે એક લાડવો ખાધો.
હા,
પછી મેં કીધું હવે હુઈ જાવ તો કે ના ના, વાહ લગન બાયણે નીકળી ગઈ તઈ બાયણે ફરિયામાં રમે. ત્રણ વાગ્યાની વાત છે, અટાણે ચારની માથે થઈ ગયું. હવે સાંજે વહેલી હુઈ જા હતી, એને નીંદર નથી આવતી તો હુતી નહીં.
સાંજે વહેલી હુઈ જા.
હવે ભજીયા બનાવે છે, ખાવા બેસી જાવ ગરમા ગરમ.
અર હા
એ એકલી એકલી બધું અંદર લઈ આવી જોઈ,
હા, ભજીયા બનાવે. હે, ભજીયા બનાવે લે.
જારો ને એના રમકડા ને બધું લઈ આવી છે, ભાતિયું ને એમાં નાખવાના બનાવીને. કા કયા કયા છે દીકુ ભજીયા? હે કયા કયા છે ભજીયા? આમ તો જો બધાય મરચા વાળા, મેથી વાળા બધાય છે, બટેટા વાળા, ડુંગળી વાળા બધાય. કેમ ઠોઈ કીધી?
તું લાકડી મરાવેસ.
શોર્ટ વિડીયો ઉતારતા હતા. સેવ સેવ દાદી કેમ મને લાકડી મારી હતી? કેમ?
હીકીને કે તો હીકીને
ઓલું નતું કઈ વાઢવાનું? વાઢ્યું તો વાઢ્યું નથી કે મમ્મી કે ઓલું હુકલ બાંધવા જવાનું છે ને, તો એક મકાઈ જતી વાટવા. હાલે હાલ, ઈ કોદાર લઈને આવ્યા, હાલ ગણ આવી મકાઈ તો મમ્મી વાટ લીધી. ને હવે અટાણે છે ને ભૂમિને ઘેર જાવું આટો મારવા આગળ. મારે શિવના છે ને ભાવેશભાઈ ઘેર હતા ને તે શોર્ટ વિડીયો વેલો ઉતાર લીધો.
એ ન્યા ગરબા.
એ આમણે આવતી રે, શોર્ટ વિડીયો વેલો ઉતાર લીધો, ભાવેશભાઈ ઘેર હતા તી. હવે અટાણે કઈ કામ નથી, આગળ જાવું. ને આપણે મમ્મી ઓલી કુતરી મરી ગઈ ને?
હા, કુતરી ઓલા નરસિંહભાઈ કહેતા હતા કે આ ગુરુ કૃપ કે રાતી કુતરી કે પીલાઈ ગઈ, તો ઈ જોઈ ને રાતડી કૂતરી હતી.
હમ હમ હા, એમાં એવું છે ને કે આપણે બે ત્રણ દી થયા જો વાત થતી હતી કે ગલુડિયાની માં નથી આવતી.
એ બીજા એ કીધું, અમે તો ન જોઈ, પણ ઈ જોઈ ને જો તો નકર તો ન આવે, આવ્યા વિનાની છોડી રહી.
હા, આવ્યા વગર તો ન. હા,
પણ ઈ એમણે ગઈ છે તે બિચારી.
ગઈ હશે.
હા,
આ તો આપણે ન વાંધો આવે, પણ વા એક જાતા ને એક આવતા હોય.
હા
અહીંયા ચાર રસ્તા ફેરા થાય ને, ત્રણ રસ્તા ચાર રસ્તા ચોકડીએ, ત્યાં છે ને એક જાતું હોય ને એક સાધન આવતું હોય, એટલે છે ને ત્રણ દી થયા કુતરી ન આવતી.
હા
આ ત્રીજો દી છે.
હા,
તે કાલે એમાં એવું થયું ને કે પપ્પા
ઈ તારા પપ્પાએ કીધું કે હું તો કિમણો કે જાય કે મેં તો કૂતરી કે બે ત્રણ દિવસે આવી નથી કે રાતડી કૂતરી, હા ગલુડિયા છે.
હા ને ગલુડિયા છે ઘેર અમાર.
તો કે એક રાતડી કૂતરી કે આ ગુરુ કૃપે પીલાયેલી પડી, તો એ કે આ કે કેવી છે?
હા,
એ કે એ કે રાતડી, તો કે આ ઈ જ તો કે
કેમ કે અહીંયા બાયણે રાતી કુતરીઓમાં એક જ હતી, તે છે ને એનું એક્સિડન્ટ થઈ ગયું ને એ હવે વહી ગઈ. આમ તો જો કે ગલુડિયા બિસાડા હારું તે ખાતા શીખી ગયા ને એમાંથી કાળું છે એ તમારે રાખવાનું છે.
ખાતા શીખી ગયા છે. હા
ને એક આપણે જે સાહી લેવા આવે ને ઈ છોકરો કે અમારે કે પારવું તી કે દીનો આવતો હતી કેતો હતી એક ઈ લઈ ગયો ને બીજા છે ને ઈ હવે આડાઅવળાથી કેસ તો ખરી એટલે લઈ તો જાહે, પણ એ હારું તી ખબર ખાતા શીખી ગયા.
હા, ખાતા શીખી ગયા તે સારું, સાય પી ધરાઈને સાય પી લે.
હા, પણ એ છે ને રાયડું નાખતા હતા કાલ, બે દીથી આવી નથી ને માં, તે રાયડું નાખતા હતા.
હા
હવે એની માં જઈએ એક્સિડન્ટ થયું ઈ હે મમ્મી, તો એને આઈ જીરી પાંચ મિનિટ રેઠા ન મૂકતી, એને કેવું થયું ઈ હે,
હા, મનમાં તો બિચારાને થતી હોય ને
કેવું થયું ઈ હે એને લે.
એ તો બોલતું ન જ, બાકી હાનમાં તો બધું સમજતું.
તો બધું તો એવી દુઃખની વાત થઈ ગઈ, આપણે એમ થાય શું આમળી રહેશે
કઈ આપણે એમ થતું કે જોતો બિચારી એટલે ગલુડિયાને મૂકીને.
તો આવી તી નથી એટલે અમને કંઈક હતું કે કંઈક શોખ ગયો તો.
હા, નકર આપણી તો હતી નહીં.
હા,
એ તો ક્યાં અહીં રસ્તામાંથી રસ્તામાં હતી.
બાયણે ની હતી, પણ આ વખતે એમાં એવું થયું ને કે એ અંદર આવી આ ટાઈટ ના લીધે ને અહીં વ્યાણી તે પછી બસ આ તાઈ મોટા થઈ ગયા ને બસ અહીં પેલા છે ને વાં ટોલી હેઠ હતા ને પછી એને છે ને એમ સાણા રાખીને ત્યાં બદલાવ્યા હતા.
હા
એને એમ કે વાં વધારે ટાઈટ લાગશે, પણ અહીંયા ટાઈટ તો લાગે એમ નથી કે અહીં હાર લીધા, મોટા થઈ ગયા ને આમ આમ પાંચ મિનિટ રેઢી ન મૂકતી બસાને.
હા, સારી લીધા.
ને અહીં એને બસાને નાખીએ એટલે એને ફેરી સાય પીવે, રોટલા ખાય ને પછી તો બહુ આખી જાતી એ નહીં. ને પછી તો અમને એમ થયું કે હવે કામ થયું કામ થયું તો કાલ ખબર પડી
બસાની માજી કે
તો એવું થઈ ગયું. લે તો કોઈનું હાલે.
કઈ ભગવાન ભગવાન ત્યાં થોડું કોઈનું હાલે.
આમ જો પાંચ મિનિટ રેઠ હું ન મૂકતા હોય ને આમ વહી ગઈ.
હા, ગ તઈ ગલુડિયા રેઠા મુકાઈ
એનો જીવ ગયો હતો કેટલો એનો કે મારે બસા બસા કરતી હે.
તો બિસાડે મનમાં, હા, મનમાં બિસાડે થતું.
પણ આ વખતે જ જોઈને અંદર મૂક્યા આ ઓલ ન કહે કે થવાનું હોય એટલે.
હા, બધું એ આય ઓલા બસલી વાડી છે ને, એ ઓલો છોકરો એમ કેતો હતો કે ત્યાં એને ખાડામાં જ્યાં વરસાદ આવતો ને તેને પાણી ભરાઈ ગયું હતું, એટલે એ કે પછી તમારે ત્યાં વાડી આવીને હારી લીધા એ કે એમ કેતો હતો.
હા હા એવું એવું હતું.
હા, નકર તો ઈ વ્યાણી તો આ ડાય બાપાના ભાઈની વાડીમાં.
હે એવું છે જો.
હા, ન્યા વ્યાણી હતી, અહીં થોડી વ્યાણી હતી.
પણ આમ નાના હતા ને આંખી નથી ખુલી તે લઈને આવતી રહી હતી.
હા, પછી એની હારી લીધા આપણે અહીં ટોલી હેઠે.
પણ એને ને આમને છે ને જીરી કુતરી વે હાવ નથી કર્યું કોઈ દી, બાયણે ની હતી, નકર કૂતરું વ્યાય ને ભરોહો ન કરાય.
હા, ત્યાં એટલે સડવા ન દે પાસે, પણ આપણે કોઈ દિવસ એને કાવકારો કર્યો નતો.
તો ને એને જો એમ ઈ હે ને કે અહીં હસવા હે તો મૂકીને આપણે વહી ગઈ, અમને મૂકી અમને હોપીને ઈ વહી ગઈ.
હસવા હે વહી ગયા, આપણે હોપીને વહી ગઈ.
થઈ જાહે ધીરે ધીરે મોટા ને ઈ બધા અટાણે કૂતરા તો ગલુડિયું પારવું હોય ગોતતા જોઈએ એટલે કોઈને કોઈ લઈ જ જાહે.
હા, મોટા થઈ જાય. હા,
એમાંથી એક અમે રાખ્યું ને એક વા લઈ ગયા સાહ વાળા, ને હજી ત્રણ છે ને એને.
પછી તો મોટા થાય એટલે એ બાયણે વયા જાય.
હા પછી તો એની રીતે ન કરાય, વૈયા જાય એવા ભૂલી જાય.
હા.
પણ એ અમને જોઈ હોપીને વહી ગઈ છે. એવું થઈ ગયું તો કોમેન્ટમાં ઓમ શાંતિ જરૂર લખજો, એના આત્માને શાંતિ મળે ને હારે ઠેકાણે એનો જીવ જાય. હમ માર દીકલું ક્યાં ભાઈ? હા એ તો રહ્યા કાકાને તો અહીંયા છે, પણ તું ક્યાં જશી કે મને હાલવા માંડ, હાલતો વાત માંડ હાલ. કેમનું જાવું કે હાલતો જાવું? આમથી ના લાય વા એટલે ઘેર કેને ઘેર? હું મી દીદી અહીંથી અહીંથી આ બાજુથી. હા એમ ભૂમિ દીદી એકવાર બોલ. ભૂમિ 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 રાડ પાડતો રાડ પાડતો હા બ્રેક કે નહીં પાડતો રાડ. હજી ફૂલથી હું શું વાત કરે ને રાડ પાડી.
અમાર ભાવેશભાઈ એને જો અડધો પાડ નાખ્યો, કપાસ પાડ નાખ્યો ને શંકરભાઈ એને.
હા.
હા,
કેટલા દી થાહે હજી?
હજી तीन દિવસ થશે.
ત્રણ દિવસ હજી?
હા,
ઓહો, ચાલો એને આપણા કરતા વધારે ખબર હોય કેટલા દી થાહે. ત્રણ દિવસનું કેસ
આ છોકરે તો કપડો ઉતારો ચાલુ ઉતારો ચાલુ કરી દીધો.
કપાસ આઈ દઈ દે કાકાને, કાકાને દઈ દે. તું અહીંયા ક્યાં ભેગો હાસવી? બસ હાલ હવે તેડ લો, તેડ લો, હમણાં ફટાફટ પૂગી જઈએ ને છે ને. હા હાલ તો હાલ છે ઉમડીથી હાલ. અમારે છે ને આ શિવ બપોર નથી હોતી ને તે કોમેન્ટના જવાબ આજ નથી દેવાના. હવે શિવ હાંજે વહેલી હોઈ જાહે ને, એટલે વહેલી હોઈ જાહે એટલે હાંજે હવે કોમેન્ટના જવાબ દઈ લે. બે દિન ભેરા થઈ જાહે પછી બહુ આગો ન થવા દઉં. પછી મારાથી શું છે કે પુગાય નહીં, એટલે હું પછી બહુ આગો ન થવા દઉં. કાયમનું કાયમ કામ કાઢી જ નાખવાનું. હં હાલવું જ છે એટલે હાલવું જ છે. હાલો ભૂમિને કેમ કીધું? આમ જો તમારે આમ તે કેમ કીધું ભૂમિને? ખાવું કે શું ખાવું? ભૂમિ કઈ નાસ્તો લેવા શિવોએ આવીને કીધું આમ આમ કરતો કેમ કર્યું? સાની મને ભૂમિને કીધું કે આમ આમ. હે અજાણું નથી લાગતું જરી નહીં હવે નથી લાગતું. જો આવે ભૂમિ, શિવુએ ઓર્ડર માર દીધો તને.
શું હાલ છે તમારે?
એટલા અડદિયા લેવાય
આપણે ખાવું તી કા શિવ?
એ તોય એટલા જાજા થાય બાપા, એટલા ન ખવાય.
ઈ તો ખવાઈ જાય. શિવ ખવાઈ જાય ને? નહીં ખવાય તો આ ખવા હે ને.
જીરીક મમરા, થોડાક મમરા ને જીરીક ઢેફલી, પછી શરદી થઈ ગઈ. આઈ બેસી જા હરખી ખાટલા, ખાટલા બેસી જા.
હાલો.
જો મિન્યો મિન્યો મોટી માં બોલાવે, બોલાવે ને મોટી માં. એટલે મોઢું જ કરી ગઈ.
એ શિવ,
અરે હરમાય છે.
શિવ
એને શરદી છે ને તે અડદિયો.
જો શાંતિમાં ના પાડે.
શરદી છે ને, શરદી છે ને
હા છે નથી ખાતી.
ઈ ઈ જરાક લઈ લે મારી દીકરો, નાની ઢેફલી
તો નળદિયો નો ખાય.
હાલે આ લઈ લો.
લઈ લે, નાની નાની લઈ લે, હું કહું ને લઈ લે, લઈ લે, નાની લઈ લે. એટલે
એ હું તા બનાવું, લઈ લે લઈ લે લઈ લે લઈ લે લઈ લે, હું તા
બગાવે, લઈ લે
હાલે હાલે
બનાવું હો. લે છોકરી તો હરમાસ પાછી.
લઈ લે મારી દીકરો.
આ રાખો
એક વાર અમાર ના પડ્યા પછી પૂરું. શિવ લઈ લે માં માર દીકરો, હું ખવડાવું?
લઈ લે લઈ લે, એક તો ખા, એક તો ખા.
ના ના એમ થોડું હાલે તો હું નહીં ખાઉં, શિવ નહીં ખાય તો હાલે. શિવ જરાક ખાય પછી જ ખાવું આપણે. એ એ જો જો વન ટુ થ્રી કરવું.
હમણાં ખાવા.
એક વીજા, એક બંધ, એક બંધ, વન ટુ થ્રી. એ ભર્યો બટકો, એ બટકો ભર્યો. એટલે લે મમ્મી હાલે હાલે માર દીકો, હાલે માં.
મમરા હાલે કા જેવું?
અરે અરે અરે, છોકરી ખાતી હોય ને એટલે આ છોકરી તો જો હરમાય.
ના પાડ્યું તી કા?
હાલે માર દીકો, એક તા ખાઈ લે.
તાર પપ્પા કહે કે લે મારી છોકરી અડદિયો નથી ખાતી.
હાલે હાલે, જીરીક જીરીક ચાખ તો ખરી. એ જીરીક જીરીક, એ જીરીક જીરીક. ઓય રે, આનું મારે શું કર લેવું હવે?
શિવ નહીં હાલે તમારે? જીરી કઈ નહીં તો આમ ખાઈએ ને. હા
તો થોડો અમાર ઘરે ઉતરશે. હાલે હાલે માર દીકો. એ ના ના, હાલે માં, હાલે હાલે, જીરીક બગાવતા તા, હાલે. એ ખાઈ લે, ખાઈ લે. એ ખાધો, એ ખાધો, ખાધો.
એ બકો ભર્યો હો, હમણાં બટકો ભરીએ.
આ તો બાપા આ તો મન મોઘા થાય છે.
હા,
હા, વાટ જોઈને જ બેઠું. હા, આમ જોતા શું કરતી હતી? આવી ઠેકાણે? મને ખબર છે અડદિયો ખાતો તે. આવી ઠેકાણે લઈ લે, નાની ટેપલી ખાઈ લે, પછી કર દો. હવે અડધી કલાક રહીને ઠેકાણે આવી ને પાછી. હા શિવ,
હવે ભાઈ હશે એવું કા?
આમાં જ બોલાવ કે હાલો અડદિયા ખાવા.
Apple.
અમે પેલા અડદિયા ભૂમિન ઘેર ખાય, ભૂમિન ઘેર લાડવાનું મુહૂર્ત બે ત્રણ દી કરી ગયા હતા, તે અડદિયાનું મુહૂર્ત તમારા ઘેરથી. કા શિવો, કેવો છે?
કેવો હે?
જોરદાર.
મસ્ત છે.
શિવો, આપણામાં શું કરવાનું કેવાનું હોય કેતા?
Eight.
Like કરવાનું.
Bye.
<laughs> Like કરજો ને. બાબાઈ, હાલો બાબાઈ કહી દેતા એકવાર.
Bye. Bye.
<laughs>